મારી પાસે માર્યું કે ભાઈ તમે આરસી મોકાવાનું મેં આપ્યું લાયસન્સ આપ્યું યુસી આપ્યું બધું આપ્યું ત્યાર પછી મને રોકાવવાનું તમે ઓવર ફિલ્ડમાં આવતો હતા મેં મારી જીવનમાં હું ની ઉપર ચાલતો જ નથી પણ એમણે કેવી જોતા કર્યું ઓકે ડોન્ટ વોડી પીઆરપી મારા જેવા ઘણા લોકોને રોકવામાં ચાલીસ થી પિસ્તાલીસ બાઇકો રોકવામાં રાજકારણની વૃત્તિ ધરાવતો માણસ એટલે મેં કરજણના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલને ફોન કર્યો કે અક્ષયભાઈ આ પ્રશ્ન છે તો આપો ફોન આપે ફોન તો આપસી ભાઈ એમને પૂછ્યું કે કયા કારણસર ઓળખવામાં આવ્યા તો એમની પાસે કોઈ જવાબ નતો પછી મેં છોડી જવામાં આવ્યો પણ છોડતા પહેલા મને કેવામાં આવ્યું કે વધારે પડતા ઉશ્યાર છો તમે કેમ તે કહેવાય હું ફોન કરું છું હું કરું ને ભાઈ કેમ ના કરું હું ગુજરાતનું નાગરિક છું કરી શકો છું તો કઈ વધારે હોસ્સાહ બંધ રાખો ઠીક છે તમે જઈ શકો છો હું નીકળી ગયો આ મારી એક અક્ષયભાઈ વરસાદ એક એ હતી કે મને વાતચીત થઈ પણ જે અક્ષરભાઈને વોટ આપ્યો હશે કે જેને પણ વોટ આપ્યો હશે એની પડી ગુજરાત નાગરી છે એમની જેની પણ પોચ નહીં હોય એમનું શું બધા પાસેથી પાંચસો પાંચસો રૂપિયા ઉઘરાવવામાં આવ્યા છે મેં જોયું છે તો શું આ ગુજરાતી પોલીસ છે અને હું તો એવું છું કહેવા માંગુ છું કે ભાઈ વાંધો નહી પોલીસ છો અમારી માટે બહુ સારું કાર્ય કરો છો તમે કામ કરો તો અમે શાંતિ સુઈ શકીએ પણ આવા કાર્ય કરવા હોય તો ભીખ માંગવા અમે પાંચ હજાર રૂપિયા આપીશું તમને આ ગુજરાત પોલીસને ને કહેવા માંગુ છું અમે હજાર રૂપિયા આપીશું ઘેર ઘેર માગવા આવો અમે તમને આપીશું પણ આવા ધંધા ના કરશો કોઈ લાચાર માણસને કે ભાઈ કોઈ એવા લોકોને તમે ના રોકશો સાહેબ તમારા પૈસા કમાવા તો બહુ છે કરજણ એરિયામાં ઘણા બધા ગોરખ ધંધા કરતા લોકો છે તમે છો એવું કહેવાનું મારો કોઈ એ નથી ઉઘરાવો જ છો ના ઉઘરાવો હોય તો તમે જાણો મને ખબર નથી પણ કરજણ એરિયામાં બહુ જ ગોરખ ધંધા થઈ ગયા છે એને મને ખબર છે આવે છે આ વિડીયો પાસે પહોંચાડવો ના પડે એ ના કરશો તમે એવું નથી કે મને રોક્યો રોકો તમે સારામાં સારું કાર્ય લાચાર લોકોને તમારે પાંચસો પાંચસો રૂપિયા લેવા ના જોઈએ લેવા

એટલે મારો એક પાવર છે કે સારા ધંધા કરો અને જો તમે પૈસા અમે પાપી તમારે તમારી ના હોય ભૂખે હોય તો અમને કહેજો અમે તમારે આવીશું તમારી પાસે અમે તમારે પૈસા આપીશું પણ આવા લોકોને બે ચાર લોકોને હેરાન ના કરશો અને જે રીતે તમે આજે ધંધા કર્યા છો બહુ ખોટા છે આ વિડીયો હું ગુરુ મંત્રી પાસે પણ પહોંચાડીશ અને જે ચાર લોકો એ રોકેલ છે ને એમનો પણ ફોટો છે એ હું બે દિવસે મીડિયામાં મૂકીશ